એક જવાબદાર વ્યક્તિ કોઈ સુંદર વ્યક્તિ કરતા સો ગણી વધારે સારી હોય છે. જીવનમાં એવા વ્યક્તિ બહુ ઓછા મળે છે સાહેબ, જે તમને તમારા કરતા પણ વધારે સાચવે. કોઈ એક નાની ભૂલ કરે છે અને આપણે એ યાદ રાખીને બહુ મોટી ભૂલ કરીએ છીએ. સમય જેવા બનો કે જે એકવાર મળે અને કદર ના કરે એને ફરીવાર ક્યારેય ના મળે. જે રસ્તા પર ચાલવાથી તમને આજ સુધી કશું જ મળ્યું નથી એનો આજે જ ત્યાગ કરી દો. સાચવીને રહેજો આ દુનિયાથી. અહીંયા લોકો તમને દુખી કરીને પૂછશે કે ખુશ તો છો ને? સંજોગો જોઈને આગળ વધો સાહેબ, કારણો જાણવાની કોશિશમાં તો જિંદગી જતી રહેશે. દુનિયાના લોકોને સલામ છે સાહેબ, જ્યારે બરાબરી ના કરી શકે ત્યારે બદનામ કરવા લાગે છે. એવા લોકો હંમેશા એકલા પડી જાય છે જે પોતાના કરતા વધારે બીજાની ચિંતા કરે છે. તમે ફિલિંગ્સ તો કંટ્રોલ કરી લેશો પણ આંસુ ક્યારેય ખોટું નહીં બોલે સાહેબ.